હાલો, વરસાદ આવી ગયો.
ક્યાં વરસાદ આવ્યો દાદા?
હા ભાઈ, આવ્યો. કપા વીણવા મળો, બગડી જશે, લાળિયા થઈ જશે.
દાદા વીડિયો સ્ટાઇલ જો, મોટું ખોલે તો. હા, ના મને જ લાગતી ટાઈટ દાદા.
અરે આ તો તઈ તો આ ચહેરો ખોટ.
હવે ટાઈટ ના હેરાન થઈ જવાના છે બાપા. હે દાદા, ટાઈટ કેવી પડે?
બહુ પડે.
મને તો એમ થાય કે સુલે સુલે બેઠો રહો. મારું ટાઈટ છે ને કાનમાં કરી દઈશ, મગજમાં. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી બધાને, વેરી વેરી ગુડ મોર્નિંગ. તો સવાર થઈ ગયો છે, 8 વાગી ગયા છે, 8:10 થઈ ગઈ છે. મારે થોડું લેટ થઈ જશે. અમારે સુરત દાદા ઓમ નમો નારાયણ જો મસ્ત હવે ઉઠી ગયા છે બધા. હવે મમ્મી પપ્પા વાડી પણ વ્યાઈ ગયા છે કપા વીણવા. દાદા આવ્યા છે કપટું ઓલરેડી, એ પણ કપા વીણવા ગયા છે. અમે એક દીકરો આવ્યો, હું લઈને આવ્યો છું ઓલા ઘરેથી, રોતો તો અને આ ખાવા બેઠા હતા ભાભી. આ હુઈ ગયું પાછું. હે દીકો, અમારો નાનો દીકરો ઠંડા હાથ અટક્યો, ઠંડા ઠંડા. ઓહો હો, એ ઠંડુ લાગ્યું. દીકરો તો હૂતો છે.
તે રાડું નાખે ને એટલે જાગી જાય.
આપણે નીકળીએ કોલેજ માટે, પાછા હમણાં આવશું પાછા ઓલરેડી. અને આ 2-3 દિવસ આવું જ વાતાવરણ છે, વાદળ છે એવું. જો સવારનું મારા ગામડું જો. પેલી કોલેજથી ઘરે બી આવ્યા જસ્ટ. કુપાલી કુપાલી તો દરરોજ એના ઘર ફરતે ઊભી હતો. આજ કેવું ઘર બનાવ્યું કુપાલી તે? હે, સારું બનાવ્યું.
સારું.
દેખ આમાં શું અંદર છે જો તો,
હાકલ પીધી. હાકલ.
શું છે?
કાકી હાકલ દીધી.
એવું છે. અને તું શું જોશો? પતંગ. તો મિત્રો પતંગ જગવા મળે જો મારે જો ગામમાં. કુપાલી તું પતંગ જોતી હતી ક્યાં નહીં? વાહ, એ હાકર ઢોળમાં દીકા પ્રસાદ છે. જો આ અમારે રમવા વાળું છે, એના કપડાં તો ઠંડીનું કાંઈ નાય નહીં ખાઈ ચાલ બધી. ચાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે ખાઈ લઈએ થોડુંક. આવા છે તો વાતાવરણ તો આજ જો 2 દિન આગાહી છે વરસાદ એમ કે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગીદડા રાડું નાખા રાખ કરે તો. હે એવું છે, વાહ. ચાલો આપણે બપોરા કરી લઈએ. આજ બપોરામાં તો ત્રણ ત્રણ વસ્તુ. આહા, પાણી આવવા મળ્યું છે, પણ હવે શું <laughs> ખાવા મળવું છે. જો રીંગણા બટેટાનું શાક છે, આ બનાવ્યો છે મરચાંનો સંભારો બનાવ્યો છે, અને આ છે ડુંગળીનો સંભારો. આહા, ત્રણ વસ્તુ છે. હાલો તો ફટાફટ આપણે બપોરા કરી લઈએ. હાલો તમે પણ બપોરા કરવા. હારે પતંગો જોતા જઈએ, જો આમ ચગે. હાલો ખાતા જાય, નિહાળતા જઈએ, કામ ચગે. તો ખીહર આવી ગઈ, ખીહર. ઉત્તરાયણ આવી ગઈ, ઉત્તરાયણ. મકર સંક્રાંતિ આવી ગઈ, મકર સંક્રાંતિ. હાલ બે વાહન આવશે. હાલ બહાર આવી ગયું તું. આમાં ગીદડું બહાર આવી ગયું હતું. કુપાલી મને કેવા આવી. હાલો, કપડાં એક્સચેન્જ થઈ ગયું, બધું એક્સચેન્જ થઈ ગયું. હવે આપણે નીકળીએ વાડીએ. દાદા પણ હશે ના, મજા આવશે, વાતું વાતું કરશું, કપડાં વીણશું. ચાલો વ્લોગમાં બી રહેજો. આ ઠંડી એટલી છે ને તો કોટ કાઢવાનું મન થતું નથી. કોટ પણ ચેન્જ કરી નાખ્યું, બધું ચેન્જ કરી નાખ્યું. ઠંડી બહુ છે, ઠંડી. કોટ પહેરી રાખ, એને નહીં ટાઢવાતી હોય મને ટાઢવા. મિત્રો, આજ તો આપણે ગાડી છે ઘરે, ગાડી લઈને ઉપડી ગયા છે. તો અડધે ભૂગવા આવી ગયા વતન. છાંટા પણ વરસાદના આવે છે, કોકો ખરે છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ગાડી પૂરી ગયા. જો આપણે એક આ ગાડી પડી જ છે. પપ્પા, મમ્મી, દાદા આવ્યા છે. હાલો હવે આપણે પણ જઈએ. ક્યાં ચાર્જ કોઈ દેખાતું નથી એક તો. હા, આઘા છે આ મિત્રો, થોડા આઘા દેખાય છે. આમાં આઘા દેખાય, પપ્પા નહીં દેખાય તમને સાહેબ. તો જો આ પૂગી ગયા દાદા, મમ્મી અને પપ્પા પાસે. એ મમ્મી અહીં વીણે છે, પપ્પા સામે વીણે છે. અને દાદા જો વરસાદ છાંટા આવ્યો હતો ને હમણાં. ઓ દાદુ, શું થયું?
કાંઈ નહીં, આ જો બધાની માર સાઈડ કટકા પતાવે.
તો ત્રણ કટકા આ જો ને નથી પતાવ
આ ક્યાં પતાવે? હે, આ દિલ દીકરા કરે કઈ
એવું છે. કોને કોને પતાવ્યા ત્રણ કટકા?
મેં એક વેન લીધું નથી, બીજું લીધું નથી, છે.
હું વાત છે દાદા? હા, હું વાત છે દાદા, એવું છે?
હા, હે,
જીવડા કવડે દાદા? કવડે જીવડા?
જીવડા તો નથી કરતા.
તમારું ગામ કયું?
મારું નામ જામ કલોડા.
દાદા હાચું કહેવાનું, ખોટું નહીં. ક્યાં હતા?
જ્યાં રહે ને ગામ, જ્યાં રહે ને ગામ.
ચારિયાના ગામ. ઓહો,
હાલો, વરસાદ આવી ગયો.
ક્યાં વરસાદ આવ્યો દાદા?
હા ભાઈ, આવ્યો. કપા વીણવા મળો, બગડી જશે, લાળિયા થઈ જશે.
નો કપા વીણે દાદા શું થાય?
અરે બગડી જાય.
એવું છે.
હા, આપણને ખોટ આવે. વીણવા મળો
હાલ હાલો, એક સા બાઈક કર્યો દાદા, પછી આ બીજું પડ્યું છે. હાલો, બીજો આગળ ભાગ છે એક. આ જો આ વીણાઈ ગયો દાદા આપણે મસ્ત.
ભાઈ. આટલો આ એક બોય પતાવવા તો ઘણી લાંબી કેટલી છે?
એ આપણે આ જો આપણો કપા વીણવાનું ચાલુ થાય.
પાછો તો એમાં જમું જ છે.
હા જો, હાલો દાદા, હાલો અહીંથી ચાલુ કરી દો. દાદાની વીણવાની સ્ટાઇલ જો, મોઢું ખોલે તો જો, મોઢું ખોલી વીણે માં દાદા. એટલે દાદા વાહ દાદા, આમ કરો
હા હમ
લાઈક કરો.
એમ નથી કરવું મારે.
કેમ મને વીણવા દે
હું વીણતો હોય એમ જ વીણવાનું મારે.
એમ નહીં દાદા, કયો ઓડિયન્સને લાઈક કરવાનું, લાઈક કરો કયો, લાઈક કરવાનું કયો, લાઈક કરો કયો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો કયો દાદા, સબસ્ક્રાઈબ કરો ને કયો એકવાર.
લાઈક કરો, શેર કરો, શરીક કરો, સંસ્કાર કરો. હવે તમે શું કહેતા હોય ભાઈ, ક્યાંયનું ક્યાંય વીણ જઈએ.
ક્યારે ક્યાં વ્યૂઝ આવ્યો મિત્રો? જો અમારા દાદા જો મોઢું ફાડે, જો મોઢું ફાડે. એ દાદા તમારી વીણવાની સ્ટાઇલ એક નંબર હો.
હા, વેણવા તો જોઈએ ને. મારે એક વેણતો હોય ને કોઈની સામે બોલવાનું ને કે કાંઈ નહીં.
હા
કાલે માંડવી વાવજો, કપા વાવતા નહીં.
કા
45 નંબર માંડવી વાવજો, સોયા બે વાવજો, ઓળાની માંડવી વાવજો.
હું લેવા? હા હા
આ છે ને દાડી દી ઘટમ ઘટા છે, કપા નહીં થાય. તમે મચ્છી મચ્છી મરી જાઓ ને કપા નહીં થાય. મને બધી ખબર છે.
હે દાદા સામા તમે કપ, હે દાદા તો તમે મોઢું ના આમ કરો.
ઓળાની ઓળાની હા,
મિત્રો ક્યાં કરે દાદા? વીણા વીણા
એળું આવી જાય ને ભાઈ, ફાડી ગયો.
જો એની સ્ટાઇલ હડી ગયો કા દાદા?
ફાર્મ ના નહીં થાય ભાઈ,
અમારા દાદા મોજીલા. હાલો વીણો મળો
એ ફાર્મ ના નહીં થાય ભાઈ.
ફાર એમ ના નહીં થાય, સાચી વાત છે. આ હડી જેલું બિયારણ આવી ગયું અમારે કા દાદા? એવું બધું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો મિત્રો. હાલો આવી ગયા 6.
હાલો ને ભાઈ, રે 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 ઉપર મારા ટાટ ભાઈ.
આમ કેવી ટાઈટ પડે વાગ્યા દાદા?
અરે
હવે હાથમાં ન દાદા ટાઈટ કેવી પડે, કેવી ઠંડી આવે?
અરે બહુ પડે મને આ મરીમાં પડી જવાની છે.
હું તો કોટ પર ઉડી લઉં દાદા.
હા હા હાલ, હા ટાટ ટાટ વાહ ને ટાટ બહુ વાહ અટણે.
બહુ ટાઈટ વાવ મળી સાચી, બહુ ટાઈટ વા. હાલો દાદા હાલો, કેટલી ટાઈટ વા દાદા?
અરે બહુ બહુ ટાટ વાહ.
ના ના મને નથી લાગતી ટાઈટ દાદા.
અરે આ તો તઈ તો આ પહેર્યો કોટ અને કોટ પહેર્યો અને અમારે છે ને ખાવા પહેરણ ભરે
ના ના દાદા મને તો ટાઈટ વા. હા હાલો મિત્રો હવે,
ઓલી લોજી હતી તે ના ઘરે મેલી.
હાલો મિત્રો ઢાંઢણ મારે તો બળદ છે ને બધા અહીંયા બધું બાંધવાનું છે, બસ ધોરું લાવવાનું છે. કેમ કે એના માટે આપણે જે ગાડી છે ને ગાડીને બાંધવા માટે ધોરું લાવવાનું છે. તો હું બધું કામ કરતો હોઉં. હાલો મિત્રો ઘરે એવા ફ્રેશ પણ થઈ ગયા, હાથ પગ ધોયા. પણ ઠંડુ એટલું પાણી હતું ને દાદા, ઠંડુ એટલું પાણી હતું તો આ ગાલ બધું ઠરી રહ્યું.
હા, શરીર જાય ને.
હે દાદા હાથ પગ ધોયા તમે?
હા, કોને ભાઈ ઘરે જઈને.
ઘરે જઈને? કોના ઘરે જઈને?
અમારે ઘરે.
<laughs> બીજું માસી ઘરે જઈને. મિત્રો, અમારા માસી ના ના હુએ છે દાદાની, એમનું ઘર એમ કે આપણે કે
એ એમનું ઘર.
અમારું ઘર છે બાપા.
અમારું ઘર. ને આવીને જો મમ્મી રોટલી વાળી કરે છે, ઘડીક હું તાપું.
જાદે બાપા કેવું થાય બાપા.
હવે ટાઈટના હેરાન થઈ જવાના છે બાપા. હે દાદા, ટાઈટ કેવી પડે?
બહુ ફરે.
મને તો એમ થાય કે સુલે સુલે બેઠો રહો. હવે એટલી ઠંડી પડે છે મિત્રો. દાદા સવારે, દાદા દાદા પૂછો, દાદા તમે કેટલા વાગે સવારે જાગી જાઓ?
4 વાગ્યા
વહેલા 4 વાગે. વાહ દાદુ વાહ.
તો શું કરો?
તો શું કરવાનું?
જાગતો.
જાગતા ખાલી
4 વાગે નવી
ખાવા. જો મેં તો 3 વાગ્યા ખાધું હતું રીંગણા બટાટાનું, પાછું બનાવ્યું.
પાછું.
એકનો એક તો કેમ મજા આવશે.
અમે તો બપોરે મગનું ખાધું.
હા,
મગનું ખાધું.
એવું છે. વાળું કરવા બપોરે મને ક્યાં મગજ વાળું કર, ટાઈટ છે ને, કાનમાં કરી ગઈ છે મગજમાં, ઠંડી લાગે ઠંડી.
અત્યારે વાળું બપોરે. અત્યારે વાળું.
તો હવે મેં એક દીકરો તો માનું હેવાનું જો આપણે મમ્મીનું ભાઈ બી ઊભા થયા નથી ને એટલે તો રોવા મળે. આવું છે કામકાજ. હું કે તમે ખાઈ આવવાનું, હું હિસકાવું ઘોડી એમ નાખી દો. તો હવે મેં એક દીકો સુઈ ગયો છે આરામથી, ભાભી વ્યા ગયા ખાવા. અત્યારે ગયો રોયું, પાછું ઊભું રહ્યું, ત્યારે સુઈ ગયું નિરાત, કાંઈ વાંધો નથી. હાલો હું જો હિસકાવું છું ઘડીક, આવે ત્યાં સુધી જમીન ખાઈને આવે ત્યાં સુધી. અને વિડીયો પણ અહીં એન્ડ કરી નાખી. હું ધીમું બોલું છું કેમ કે ખૂટું છે એટલા માટે. મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ બનાવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.